નમસ્કાર. શ્રાવણ મહિનામાં કરો આ દસ વિશેષ ઉપાય. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. શિવ ભક્તો શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથની વિશેષ પૂજા કરે છે. આ મહિનો શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે. આ સાથે તમારે કેટલાક વિશેષ ઉપાય પણ કરવા જોઈએ અને અહીં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. મિત્રો, એ વિશે જાણીએ છીએ તે પહેલાં વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. શિવલિંગ પર બીલીપત્ર ચડાવો અને ભગવાન શિવને ખાસ કરીને બીલીપત્ર પ્રિય છે, તેથી ભગવાન ભોલેનાથ બેલીપત્ર ચડાવવાથી પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. એવી માન્યતા છે કે જો શ્રાવણ માસમાં ભોળાનાથને જળ અભિષેકની સાથે બીલીપત્ર ચડાવવામાં આવે તો ત્રણ જન્મોના પાપોનો નાશ થાય છે. શિવલિંગ પર અક્ષત અર્પણ કરો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર ચોખા અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષત અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આ આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. પરંતુ ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. કાળા તલ અર્પણ કરો. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા લાભકારી માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કાળા તલ ચડાવવાથી પિતૃદોષ શાંત થાય છે, તેમજ કાળા તલ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ શિવલિંગ પર કાળા તલ ચડાવવાથી શનિ દોષની રાહત મળે છે. શિવલિંગ પર ઘઉં અર્પણ કરો. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘઉં અર્પણ કરવાથી વૈવાહિક સુખ મળે છે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે તેઓ પણ શિવલિંગને ઘઉં અર્પણ કરી શકે છે. શનિના શમીના પાન ચડાવો. ભોલેનાથની પૂજા કરતી વખતે શમીના પાન પણ ચડાવવા જોઈએ, કારણ કે શમીના વૃક્ષને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શનિદેવ ભગવાન શિવને પોતાના ગુરુ માને છે. તેથી જો તમે શિવલિંગ પર શમીના પાન ચડાવો તો તમને ભગવાન શિવની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે જાણીએ શ્રાવણ મહિનામાં કરો આ દસ વિશેષ ઉપાય.
ભાગ્યને ચમકાવવાનો ઉપાય. જો તમારું ભાગ્ય સાથ ન આપે તો પૂરા શ્રાવણ માસ સુધી શિવલિંગ પર જળ ચડાવો. એટલું જ નહીં, શિવલિંગ, નંદીના પાછળના પગને સ્પર્શ કરો અથવા મંદિરના દરવાજાને ચોખા ચોખત સ્પર્શ કરો. શિવ મહાપુરાણ અનુસાર આમ કરવાથી સૂતેલું ભાગ્ય જાગે છે તે અને ભાગ્ય ચમકે છે. પ્રસિદ્ધિ મેળવવાનો ઉપાય. મંદિરમાં શિવલિંગ પર જળ ચડાવ્યા બાદ તેને ક્યારેય પણ ખાલી ઘરમાં ન લાવવું જોઈએ. શિવલિંગ પર ચડાવેલું પાણી એક લોટામાં ભરીને ભરેલા આવીને છાંટવું જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી વ્યક્તિની પ્રસિદ્ધિ વધે છે. દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમને કોઈ કાર્યમાં વારંવાર અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે અને તમારું કોઈ પણ કાર્ય સફળ થતું નથી, તો સોમવારે તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં લાલ ચંદન મિક્સ કરો. હવે આ પાણીને બીલીપત્રના ઝાડના મૂળમાં ચડાવો. ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી કામમાં આવતી અડચણો દૂર થાય છે. જો તમે તમારી પ્રગતિ ઈચ્છતા હો તો શ્રાવણના સોમવારે શિવલિંગની સામે બેસી ઓમ નમઃ શિવાયનો જાપ કરો. રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરો. મનની અશાંતિ દૂર કરવાના ઉપાય. જો તમારું મન અશાંત હોય તો મંદિરે શિવ મંદિરમાં જાઓ. શિવલિંગ પર પાંચ બીલીપત્રના પાન, ચોખાનો એક દાણો અને જળ ચડાવો. હવે એકલા બેસીને ભગવાનનું ધ્યાન કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી માનસિક અશાંતિ દૂર થાય છે અને ભોળાનાથ ભક્તોના તમામ દુઃખોનો અંત લાવે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવાનો ઉપાય. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બીલીપત્ર પર ચંદનનો તિલક લગાવો અને ચોખાનો એક દાણો શિવલિંગ પર અર્પિત કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી જે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તો આખા શ્રાવણ માસ દરમિયાન ભગવાનને શેરડીના રસનો અભિષેક કરો. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ સાથે જો તમે શ્રાવણ મહિનામાં સ્નાન કરીને પ્રદોષકાળમાં ભોળાનાથની પૂજા કરો છો તો તમને મહત્તમ લાભ મળે છે. મહાદેવની કૃપા મેળવવા માટે શ્રાવણ સોમવારે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ.
શ્રાવણના સોમવારે પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરવું. ત્યારબાદ સફેદ ચંદન, સફેદ ફૂલ, પંચામૃત, ચોખા, સોપારી, બીલીપત્ર વગેરેથી શિવલિંગની પૂજા કરો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. શ્રાવણ સોમવારે આ નિયમનું પાલન કરો. સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે. આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિ અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો. ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો. ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચડાવો. શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ સિવાય તમારા વિચારો, વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપો. શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ, એટલે કે ભૂલથી પણ ડુંગળી, માંસ, દારૂ વગેરેનું સેવન ન કરો. શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન શિવની આ રીતે પૂજા કરો. શ્રાવણ સોમવારે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, પછી ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો. તમે શ્રાવણ સોમવારના દિવસે શિવ મંદિર જઈને અથવા ઘરે પણ પૂજા કરી શકો છો. પૂજા માટે સૌથી પહેલાં ભગવાન શિવનો અભિષેક કરો. આ પછી ભગવાનને સફેદ ચંદનનું તિલક કરો. ફૂલ, ફળ અને સાકર અર્પિત કરો. અગરબત્તી કરો અને પછી શિવ મંત્રનો જાપ કરો. પૂજામાં ધતુરા, બીલીપત્ર અને ભાંગ ચડાવો. શ્રાવણ માસમાં વ્રત કથા વાંચો અને અંતે ભગવાન શિવની આરતી કરો. શ્રાવણ માસમાં સોમવારે આખો દિવસ ઉપવાસ કરો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આવેલ બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.